નમસ્તે મિત્રો, આજે હું આપને જે વાત કરવા જઈ રહ્યો છું એ છે મોદીજીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે ભારતમાલા, એટલે ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ હાઈવે. હવે આ એક્સપ્રેસ હાઈવેનો જે વખતે સર્વે કરવામાં આવ્યો, બે હજાર એકવીસ પહેલાં આનો સર્વે કર્યો હતો અને સર્વે કરી એમાં જે જમીનો લેવાની હતી, એક્વાયર કરવાની હતી, એ જગ્યાઓનો એક નકશો બનાવવામાં આવ્યો અને નકશો બનાવી અને ભાજપના જે લોકો છે એ અને એમના લાગતા વળગતા લોકોને આ નકશો મોકલવામાં આવ્યો અને એ લોકોએ આ જે ખેડૂતોની જે જગ્યાઓ આવતી હતી આ રૂટ ઉપર, તો એ જગ્યાઓ એમને ખરીદી લીધી, એને કરી દીધી. એને કર્યા પછી એક્વાયર કર્યો, એક્વાયર કર્યા પછી જે ખેડૂતોને ભાવ જે મળે છે એ ભાવનો એમને મીટરના એકવીસ રૂપિયા ખાલી અને જે એને કરેલી અને જે ભાજપના અને બીજા લોકોના જે લાગતા વળગતા લોકો હતા એ લોકોના મીટરે પિસ્તાળીસો રૂપિયા આપવામાં આવ્યા. આ જ રીતે એવો મોટો ખેડૂતો જોડે પણ અન્યાય થયો છે. બીજી વાત કે બે હજાર એકવીસમાં એમને જે આ રોડનો પ્રોજેક્ટ જે બે હજાર ત્રેવીસ સુધીમાં સંપૂર્ણ પૂરો કરવાનો હતો અને પૂરો તો ન થયો, તે છતાં પણ ધારો કે એમને સાંતલપુરથી થરાદ કિલાણા વચ્ચે ત્રીસ કિલોમીટરનો જે હાઈવે બનાવ્યો અને એ હાઈવેને હજુ શરૂ કરે ચાર મહિના પણ નથી થયા અને પૂરેપૂરો રોડના ચીથરે ચીથરા ઉડી ગયા છે અને એમાં પાંચસો કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર થયો હોય હોય એવું જાણવા મળ્યું છે. બીજું કે આ રોડ જે વખતે એમને કર્યો એ વખતે માટીનું પણ એમને ચેકઅપ કરવામાં આવ્યું હતું અને એ માટી એ એ રોડમાં ઉપયોગી ન હોવા છતાં પણ નેશનલ ઓથોરિટી હાઈવેવાળાએ એ માટી એમાં વાપરી અને માટીના કારણે આ રોડ નિષ્ફળ ગયો છે. ફરીથી હવે આ રોડ ત્રીસ કિલોમીટર ફરીથી નવો બનાવવો પણ પડ્યો એમ છે. તો આ જે પાંચસો કરોડ રૂપિયાનો જે એમને જે ભ્રષ્ટાચાર કર્યો છે, આ ભ્રષ્ટાચાર એમને સરકારના આંખોમાં તો ધૂળ નાખી છે. એ જ રીતે અગાઉ આપણે જોયું કે ભાઈ એ પ્રોજેક્ટમાં ખેડૂતો પાસેથી પણ આ રીતે સસ્તા ભાવે જગ્યા લઈ અને ખૂબ ઊંચા ભાવે જગ્યાઓ ખરીદી છે, એટલે ખેડૂતોને પણ ખૂબ તકલીફમાં મૂકેલી છે અને આ રોડ ફરીથી બનાવવો પડે એટલે આ આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એવું સાબિત થયું છે. એટલે ખરેખર હવે આ જે રોડ છે એ રોડ ફરીથી બનાવશે તો સરકારની તિજોરીમાં ખૂબ મોટું ભારણ પડશે.